હું પ્રવીણભાઈ વિઠ્ઠલદાસ પંચાલ, રહેવાસી બાકોર, માર્કેટ યાર્ડમાં ચણા લઈને આવ્યો છું. પણ ગઈકાલે જે સોશિયલ મીડિયા પર જે પાયાવિહોણા આક્ષેપો થયા છે રાજકીય રોટલા શેકવા માટે કે કર્મચારીઓ પૈસા માગે છે, પણ ખરેખર એવું નથી. અને અમે અહીંયા અત્યારે સવારે 6 વાગ્યાથી આવેલા છીએ. ડીઝલનો 110 રૂપિયા ભાવ છે અને અત્યારે અમે એટલા બધા ખેડૂતો હેરાન થયા છે કે એની કોઈ વાત નહીં. અને આવા રાજકીય રોટલો શેકવાવાળા વ્યક્તિઓથી દૂર રહેવાનું. અને ખરેખર પાયા વિહોણી વાત એ છે કે કોઈ કર્મચારી અત્યારે પૈસા માગતા નથી, પણ અમે બધા હેરાન પરેશાન થયા છીએ. અને આજે જે માલની હરાજી બંધ છે એ ખરેખર સત્વરે ચાલુ થવી જોઈએ એવી અમારી સૌની માંગ છે.